વિજયનગર તાલુકાના ચિતરિયા ગામ ખાતે શુભમ મિનરલ વોટર પ્લાન્ટને કાર્યરત કરાયા બાદ એને લોકોમાં ભારે આવકાર સાંપડી રહ્યો છે. ઠેર ઠેર લોકોને આ સગવડ ઉપયોગી બની રહી છે. આ વોટર પ્લાન્ટ આધુનિક પદ્ધતિ સુવિધાવાળો તેમજ શુદ્ધ પાણી મળી રહે તે માટે 6 મહિના સુધી ટાંકીમાં પાણી રહી શકે તે પ્રકારની ઉત્તમ સુવિધાવાળો પ્લાન્ટ હોય એની માંગ વધી રહી છે. એડ્રેસ છે પ્રાથમિક શાળા આગળ, ભેંસફળિયું, શુભમ વોટર પ્લાન્ટ, ચિતરિયા ગામ, વિજયનગર. કોન્ટેક્ટ કરવા માટે મળો નીનામા રાજુભાઈ ભીમજીભાઈ, જેમનો મોબાઈલ નંબર છે 92654 73819.
શુભમ મિનરલ વોટર ચિતરિયા ખાતે આધુનિક પ્લાન્ટ નાખવામાં આવેલ છે. તે પાણીનો લાભ લેવા માટે તમામ વિજયનગર તાલુકાના આજુબાજુના રહીશો એ પ્લાન્ટમાંથી પાણી વાપરે અને તે 6 મહિના સુધી પાણી સારામાં સારું રહી શકે એવી મારા પાસે સુવિધા છે અને ઉપલબ્ધ છે.